વિરામ બાદ આપનું બુલેટિનમાં સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો રાજકોટમાં ફરી એકવાર માર્ગ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. યાજ્ઞિક રોડના જગન્નાથ વિસ્તારમાં બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સવારના સમયે બનેલી આ ઘટના નજીકમાં સીસીટીવીમાં કેદ થઈ હતી. બંને બાઇક વચ્ચે થયેલા અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા છે. થોડા દિવસ પહેલા પણ આ જ જગ્યાએ કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જગન્નાથ વિસ્તાર હવે અકસ્માત ઝોન બની ગઈ હોય એવું સ્થાનિકોમાં આક્રોશ થઈ રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા યાજ્ઞિક રોડ પર તત્કાલિક સ્પીડ બ્રેકર મૂકવાની પણ માંગ કરવામાં આવી છે. રાજકોટના જગન્નાથ વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો. કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હોય તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેના સીસીટીવી કેન્દ્ર સામે આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે જે રીતે જગન્નાથ વિસ્તારમાં અકસ્માત સર્જાય છે. લોકો સ્પીડ બ્રેકર મૂકવાની માંગ પણ કરી રહ્યા છે. સવારની ઘટના છે, એક બાઇક વચ્ચે અકસ્માત સર્જાય છે. જાગનાથ વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો. તત્કાલિક સ્પીડ બ્રેકર મૂકવાની લોકોની માંગ છે. અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. રાજકોટના જગન્નાથ વિસ્તારની આ ઘટના છે. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે સીસીટીવીમાં કેદ થયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે જે રીતે કાર અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાય છે. સવારની આ ઘટના છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ધનંજય સનેચા જોડાઈ ગયા છે. ધનંજય, ઘટનાને લઈને શું છે વધુ અપડેટ્સ?
રાજકોટમાં દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે. રાજકોટમાં ફરી એકવાર અકસ્માત સર્જાયો છે ત્યારે તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. rajkot શહેરના યાજ્ઞિક રોડ પર જાગનાથ વિસ્તારમાં બે બાઇક વચ્ચે સર્જાયો હતો અકસ્માત. આ ઘટના છે તે ગઈકાલ સવારની હતી. આ બંને સ્કૂટર વચ્ચે થયેલ અકસ્માત સીસીટીવીના સામે આવ્યા છે. થોડા દિવસ પહેલા જ આ જગ્યા પર કાર અને બાઇક વચ્ચે સર્જાયો હતો અકસ્માત. જાગનાથ વિસ્તારમાં અકસ્માત ઝોન બનતા સ્પીડ બ્રેકર મૂકવા સ્થાનિક લોકોની માંગ કરવામાં આવી છે. હવે તંત્ર શું કરે તેના ઉપર નજર રહેશે.
જી ધનંજય, માહિતી બદલ આભાર. કાર અને બે કાર વચ્ચે અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. જગન્નાથ વિસ્તારની અકસ્માતની ઘટના છે. સવારે કાર વચ્ચે બે બાઇકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. લોકો સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરી રહ્યા છે. જગન્નાથ વિસ્તાર હવે અકસ્માત ઝોન બની રહ્યો છે તેવો લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જ્યાં બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાય છે. જગન્નાથ વિસ્તારની આ ઘટના છે.
જે આ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. ચિત્રોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે જે રીતે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાય છે. જગન્નાથ વિસ્તારમાં rajkotની આ ઘટના છે, જેમાં બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાય છે.